સુરતના કતારગામ વિસ્તારમાં બે કલાકમાં આઠ મોબાઈલ સ્નેચિંગની ઘટનાથી પોલીસ દોડતી થઈ ગઈ હતી. પોલીસે ગણતરીના કલાકોમાં મોબાઈલ સ્નેચિંગ કરનાર આરોપીને સીસીટીવી ફૂટેજના આધારે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે ગત ત્રીસ ઓગસ્ટે બપોરે બે વાગ્યાથી એક બાઇક પર સવાર ગઠિયાએ રાહદારીઓને ટાર્ગેટ કરવાનું શરૂ કર્યું હતું. ચોકબજાર પારસ સોસાયટી પાસેથી વસ્તાદેવડી રોડ, કતારગામ સુમુલડેરી રોડથી મહિધરપુરા વિસ્તારના ત્રણ પોલીસ મથકના આઠ કિલોમીટર વિસ્તારમાં રૂટ પર જે વ્યક્તિ મોબાઈલ ફોનનો ઉપયોગ કરતો દેખાય તેનો ફોન સ્નેચિંગ કરી લેવાયો હતો. બે જ કલાકના સમયગાળામાં આઠ વ્યક્તિઓના મોબાઈલ ફોન આંચકી લેવાની ઘટનાને પગલે લોકો ભોગ બનેલા લોકો આ ત્રણેય પોલીસ મથકે ફરિયાદ કરવા દોડી ગયા હતા. લોકોની કાગારોળ વચ્ચે પોલીસ સીસીટીવી ચેક કરતા કતારગામ પોલીસ આ શખ્સને ઓળખી ગઈ હતી. ઉત્તરાયણમાં બે ગુનામાં થોડાક સમય પહેલા જ પકડાયેલો અને કોસાડ આવાસમાં રહેતો સુમિત ઉર્ફે ગોલુ મદન મોહન સહાનીને પોલીસે પકડી લીધો હતો. સુમિતની પાસેથી પોલીસે ચોરીના ત્યાસી હજારની કિંમતના આઠ મોબાઈલ ફોન ઝડપી લીધા હતા. જે બાઇક તેની પાસેથી મળી હતી તે પણ તેને એક કલાક પહેલા જ ચોક બજારના પંડોળ વિસ્તારમાંથી ચોરી કર્યાની કબૂલાત કરી હતી. હાલ તો પોલીસે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ ત્રીસ ઓગસ્ટના રોજ કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોબાઈલ સ્નેચિંગના બનાવો પોલીસના ધ્યાને આવતા સર્વેલન્સ સ્ટાફના અધિકારી તથા કર્મચારીઓએ આરોપીના સીસીટીવી ફૂટેજ મેળવવાનો પ્રયત્ન કરેલ, જેમાં સફળતા મળતા આરોપી સુમિત ઉર્ફે ગોલુ મન મનમોહન મદન મોહન સાહની નામના આરોપી કે જે કોસાડ આવાસમાં રહે છે તેની ધરપકડ કરેલી. આ આરોપી પાસેથી કુલ આઠ મોબાઈલ પોલીસે જપ્ત કરેલા અને એની પાસેનું મોટરસાઇકલ છે તે પણ ચોરીનું હોવાનું પૂછપરછ દરમિયાન જણાઈ આવતા બપોરના દોઢ વાગ્યાથી લઈને બે અઢી કલાકના અરસામાં આ આરોપીએ વાહન ચોરી કર્યા પછી કુલ આઠ જેટલા મોબાઈલ સ્નેચિંગના બનાવોને અંજામ આપેલો, જેમાં ચાર બનાવ કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારના, બે બનાવ ચોકબજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કરેલા છે અને બાકીના જે બે મોબાઈલ છે જેનું આઈએમઈઆઈ રન કરાવી અને એના ફરિયાદીનો સંપર્ક કયેથી ફરીથી એ બીજા કયા પોલીસ સ્ટેશન વિસ્તારના બે ગુના છે એ તપાસ ચાલુ છે. હાલમાં આરોપીની ધરપકડ કરી એની વિરુદ્ધમાં કુલ સાત ગુના દાખલ કરવામાં આવેલા છે, જેમાં કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારના ચાર ગુના છે અને ત્રણ ગુના ચોકબજાર પોસ્ટે ખાતે દાખલ થયેલ છે. આ કામના આરોપી જે છે અગાઉ પણ મોબાઈલ સ્નેચિંગના ગુનામાં બે વખત ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં પકડાયેલા છે. આમ આરોપીનો ગુનાહિત ઇતિહાસ છે, તેથી આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી અન્ય કોઈ ગુનાઓને અંજામ આપેલ છે કે કેમ અને આરોપીઓ સાથે અન્ય કોઈ સહ આરોપીઓ છે કે કેમ એ દિશામાં પોલીસે તપાસ હાથ ધરેલી છે.
Bureau report, S twenty four news, Surat.